આપણે ખેતરમાં મગફળીના વાવેતરમાં સૌથી વધુ ત્રાસ પહોંચાડતું કોઈ હોય તો તે ઈયળ છે. તેમાંની ખાસ લીલી ઈયળ અને લશ્કરી ઈયળ એ સૌથી વધુ પ્રમાણમાં નુકસાન પહોંચાડે છે. આજે આપણે એક એવી સરળ રીત જોઈએ કે જેથી તમે જોઈ શકો કે લીલી ઈયળ કે લશ્કરી ઈયળનું આક્રમણ થયેલું છે કે નથી થયેલું. તો શરૂઆતમાં આપણે વાત કરીએ તો આવી રીતે જો તમારા મગફળીમાં પેટર્ન જોવા મળે કે જેમાં પાનની બંને બાજુ છે તે છિદ્રો જોવા મળે, તો તેમ સમજવું કે આ છે તે લીલી ઈયળનું આક્રમણ થયેલું છે. આ એક સરળ રીત છે કે જેથી તમે જાણી શકો કે આ લીલી ઈયળથી આક્રમણ થયેલું છે. તમે અહીંયા સરળ રીતે જોઈ શકો છો કે બંને ઈયળનું આક્રમણ છે તે અહીંને અહીંયા તમને દેખાઈ જશે. જો તમારા પર્ણમાં કિનારીએથી ખવાઈ ગયેલ હોય અને આવી રીતે જો પેટર્ન દેખાય તો તેમ સમજવું કે તે આ છે તે લશ્કરી ઈયળના દ્વારા થયેલું છે. અને જો પર્ણમાં બંને બાજુ છિદ્રો હોય ત્યારે સમજવું કે તે આ લીલી ઈયળ દ્વારા થયેલું છે. લીલી ઈયળ દ્વારા થયેલું જે આક્રમણ છે તે મોટા ભાગે જ્યારે મગફળી છે તે નાની હોય છે ત્યારે વધુ જોવા મળે છે. તો આ ઈયળના નિયંત્રણ માટે આપણે આગોતરા જોઈએ તો આપણે શું કરી શકીએ? તો આના માટે આપણે લાઇટ ટ્રેપ અને ફેરોમેન ટ્રેપ આ બંનેનો ઉપયોગ કરી શકીએ છીએ, જેથી આપણે મોટા જંતુઓને પકડી અને તેની લાઈફ સાયકલનું આપણે પૂર્ણ કરી શકીએ છીએ. તો આપણે હવે રાસાયણિક કંટ્રોલની વાત કરીએ તો લીલી ઈયળ માટે ઇન્ડોક્ઝેકાર્બ અને નોવાલ્યુરોન 10% EC એ છે તે સૌથી બેસ્ટ ગણવામાં આવે છે લીલી ઈયળના નુકસાનને અને લીલી ઈયળને અટકાવવા માટે. લીલી ઈયળના નિયંત્રણ માટે જે આપણે નોવાલ્યુરોનની વાત કરેલી તેમાં એક સારી દવા છે જે રિમોન નામથી ઓળખાય છે, તે લીલી ઈયળ માટે બહુ કારગત ગણાય છે, તેનું સારી રીતે નિયંત્રણ કરી શકે છે. લશ્કરી ઈયળની વાત કરીએ તો સ્પિનેટોરમાં 11.7% SC 0.5 ml પર લીટર નાખી અને લશ્કરી ઈયળનું નિયંત્રણ કરી શકીએ છીએ. જો તમે આ કન્ટેન્ટ ધરાવતી દવાઓનો યુઝ કરો તો સારી રીતે તમે લીલી ઈયળ અને લશ્કરી ઈયળનું નિયંત્રણ કરી શકો છો. ખાસ નોંધ તો એ કે બને ત્યાં સુધી બંને દવાનો છંટકાવ છે તે 7થી 10 દિવસના અંતર રાખી અને છંટકાવ કરવો જોઈએ. જો ઈયળનું નિયંત્રણ આપણે યોગ્ય સમયે કરીએ તો આપણે મગફળીમાં થતા નુકસાન અટકાવી શકીએ અને સારી રીતે આપણે ઉત્પાદન પણ લઈ શકીએ.